નમસ્કાર ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, વર્ષ 2025 માટે આઈ ખેડૂત પોર્ટલ ચાલુ થઈ ચૂક્યું છે, જે આજે 24/4/2025થી ચાલુ થવાનું હતું, જે 9:45થી ઓનલાઈન કૃષિ મંત્રી દ્વારા ચાલુ કરી દેવામાં આવ્યું છે. તો તે બાબતની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. કોન્ફરન્સ કરવામાં આવી હતી અને તેમાં આઈ ખેડૂત 2.0 જે સબસિડી માટે ચાલુ કરવાનું હતું તેના બાબતની ચર્ચા કરવામાં આવી હતી. તો તે વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ અને આઈ ખેડૂત પોર્ટલ ક્યારે ચાલુ થશે અને તેમાં કયા કયા ઘટકો માટે ઓનલાઈન અરજી ચાલુ થશે તે બાબતની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો વિડીયોમાં તમે અંત સુધી જોડાઈ રહેજો, જેથી તમને માહિતી મળી રહે અને કયા કયા ઘટકો ચાલુ થવાના છે તે બાબતની આપણે આમાં ચર્ચા કરીશું. આગળ આપણે કયા કયા મુદ્દાની ચર્ચા કરવાની છે, તો કે આઈ ખેડૂત પોર્ટલમાં કયા કયા ઘટકની અરજી ચાલુ થવાની છે તેનો ફોટો સાથે પરિચય લેવાના છે આપણે આ વિડીયોમાં, અને કયા કયા સાધનિક કાગળોની જરૂરિયાત રહેશે તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. બાદમાં અરજી ક્યારે ચાલુ થશે પોર્ટલ અને કેટલા સમય માટે પોર્ટલ ચાલુ રહેશે તે બાબતની ચર્ચા કરવાના છીએ. અને બાદમાં અરજી કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો કઈ કઈ, એટલે કે અરજી કરતી વખતે આપણે શું શું બાબતનું ધ્યાન રાખવું પડે ખાસ, તે બાબતની ચર્ચા કરવાના છીએ. અને આગળ પછી આપણે આપણી જે અરજી કર્યા બાદ જમા કરાવી કે કેમ, એના સાધનિક કાગળો શું શું તે બાબતની ચર્ચા કરવાના છીએ. અને આપણી અરજી જે ઓફિસમાં જમા કરાવી પછી તેમાં આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને મંજૂરી બાદ આગળની કાર્યવાહી અને સબસિડી કઈ રીતે આપવામાં આવે છે તે બાબતની આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. અને જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો કયા કયા ઘટકો, તો કે સૌપ્રથમ પશુ સંચાલિત વાવણીઓ, પછી પંપ સેટ એટલે કે સબમર્સિબલ મોટર અથવા ડેટકો જે આપણે કહેતા હોય, પીવીસી પાઇપલાઇન, પછી ખુલ્લી પાઇપલાઇન, પછી આગળ આપણે બીજું જોઈએ તો તાડપત્રી, પછી વ્હીલ એટલે કે ખેડ કરવા માટેનું જે આપણે સાધન આવે છે તે સાધન.
પછી તેમાં આગળ તાડપત્રી.
અને આગળ પછી આપણે બીજા સાધનો જોઈએ તો દવા છાંટવાનો પંપ એટલે કે સ્પ્રે પંપ, પછી ચાપ કટર મોટર અથવા મશીન દ્વારા ચાલતું હોય તે ચાપ કટર, પછી વિનોવિંગ ફેન એટલે કે ઉપણવાનો જે પંખો આવે છે તે પંખા માટે, પછી સોલાર લાઇટ યુનિટ એટલે સોલાર કીટ જે આપણે કહીએ છીએ તે જીવાતો નિયંત્રણ માટે, ડીઝલ એન્જિન એટલે કે પાણી ખેંચવા માટે ડીઝલ એન્જિન જે આવે છે તે, સાયથ એટલે કે કાપણી માટેનું જે સાધન આવે છે તેની પણ સબસિડી ચાલુ થવાની છે આ વિડીયોમાં. અને બાદમાં પ્લાવ એટલે કે તમામ પ્રકારના જે પ્લાવ આવે છે તે પ્લાવ, પછી રોટાવેટર, પછી કલ્ટિવેટર, પછી મોબાઈલ શ્રેડર સાંઠીઓ કાપવા માટે જે હોય છે તે આપણે, પછી પાવર થ્રેસર એટલે કે તમામ પ્રકારના જે પાવર થ્રેસર આવે છે તે, પછી ટ્રેક્ટર ઓપરેટર સ્પ્રે પંપ.
અને આઈ ખેડૂત પોર્ટલ 2.0માં હેઠળ લાભ લેવા માટે બધા લાભાર્થીઓ માટે નોંધણી રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવેલું છે. અને આઈ ખેડૂત 2 પોર્ટલમાં હેરો રાપ તમામ પ્રકારની, પછી લેઝર લેન્ડ લેવલર જમીન સમતલ કરવા માટેનું, પછી આ જે છે તે આપણે તે રીપર કમ બાઇન્ડર, તે પણ ઓનલાઈન અરજી ચાલુ થવાની છે. અને આગળ પછી આપણે બીજા ઘટકો જોઈએ તો રિઝર્વ બંધ ફાર્મર અથવા ફેરો ઓપનર જે આપણે કહીએ છીએ તે પાળા બાંધવા માટેનું. પછી આ જે છે એ પ્લાન્ટર, તો તમામ પ્રકારના પ્લાન્ટરની પણ ઓનલાઈન અરજી ચાલુ થવાની છે. અને આગળ પછી આ પોટેટો ડીગર એટલે કે તેની પણ અરજી ચાલુ થવાની છે. પછી બ્રશ કટર એટલે કે જે કાપવા માટેનું સાધન આવે છે તેની પણ ઓનલાઈન અરજી ચાલુ થવાની છે. પછી આ ડિસ્ક જે આપણે તાવડીઓ કરપ કહીએ તે, પછી પાવર વીડર, પછી બેલર એટલે કે ગાંસડીઓ બાંધવા માટે જે બેલર આવે છે મોટું જે, તે બેલરની પણ ઓનલાઈન અરજી ચાલુ થવાની છે. પોસ્ટ હોલ ડીગર એટલે કે ખાડા કરવા માટેનું જે સાધન આવે તેની પણ. અને આ જે છે તે આપણે ગ્રાઉન્ડ ડીગર, પછી કમ્બાઈન હાર્વેસ્ટ એટલે કે કટર આપણે જેને કહીએ છીએ, બૂમ સ્પ્રેયર દવા છાંટવા માટે, પછી ટ્રેક્ટર ઓપરેટર ચાપ કટર છે અને આ બીજું કમ્બાઈન હાર્વેસ્ટ અને ટ્રેક્ટર ઓપરેટર સ્પ્રેયર છે. અને બાદમાં આગળ automatic seed cum fertilizer drill તમામ પ્રકારના જે આવે છે તે, પછી સાદું લેન્ડ લેવલર એટલે જમીન સમતલ કરવા માટે અથવા જમીન ખસેડવા માટે જે આવે છે તે, પછી રોટરી પાવર ટીલર આવે છે તે, પછી ડ્રોન, તો ડ્રોનથી છંટકાવ કરવા માટે જે ડ્રોન આવે છે તે ડ્રોનનું, પછી સનેડો જેને આપણે કહીએ છીએ તે સનેડોની પણ, અને સબસોઇલર, પછી ફાર્મ મશીનરી જે 10 લાખ લગીની અથવા 25 લાખ લગીની આવે છે તેના ઉદાહરણ તરીકે આપણે આ એક ચાર્ટ ખાલી મૂકેલો છે. અને આગળ પછી બીજો ઘટક આપણે જોઈએ તો પાવર ટીલર, જે નાનું એવું જમીન ખેડવા માટે અને એના માટે ઉપયોગમાં આવે છે. પછી આ ફાર્મ મશીનરી માટે આપણે એક બીજો ચાર્ટ મૂકેલો છે જે ખાલી ઉદાહરણ તરીકે મૂકેલો છે. અને આઈ ખેડૂત 2.0માં જે મેન આપણે છે તે ટ્રેક્ટર, તો ટ્રેક્ટર માટેની સહાયની અરજી પણ ઓનલાઈન ચાલુ થવાની છે. હવે મિત્રો, કયા કયા સાધનિક કાગળોની જરૂરિયાત રહેશે? તો તેમાં સાધનિક કાગળોમાં સૌપ્રથમ આધાર કાર્ડ, પછી રેશન કાર્ડની તો એટલી બધી ખાસ જરૂરિયાત છે નહીં, પણ સાથે રાખવું. તાજા જે આપણા 7/12 કઢાયેલા હોય તો તે 7/12, પછી કેન્સલ ચેક અથવા બેંક પાસબુક સાથે રાખવાની છે, ચોખ્ખી અને વ્યવસ્થિત દેખાય તે રીતે, કારણ કે તેમાં આઈએફએસસી કોડ, નામ, સરનામું, ખાતા નંબર આ બધી વિગતો આપણે તેમાં નાખવાની રહે છે. પછી વન અધિકારનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, જો તમે દિવ્યાંગ હોય અને તેમાં અરજી કરવા માગતા હોય તો તેનું પ્રમાણપત્રની જરૂરિયાત રહેશે. અને સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાહેંધરી પત્ર અને જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો જાતિનો દાખલો પણ રાખવાનો રહેશે. અને પછી આગળ આપણે અરજી કરતી વખતે શું શું ધ્યાન રાખવું? તો કે સીમાંત, નાના, મોટા ખેડૂત સિલેક્ટ કરવામાં ખાસ ધ્યાન રાખવું. જો જમીન 0થી 1 હેક્ટર સુધી હોય તો સીમાંત ખેડૂત, 1 હેક્ટરથી વધારે હોય તો નાના ખેડૂત અને 2 હેક્ટરથી વધારે હોય તો મોટા ખેડૂત. અને આધાર નંબર જે નાખવાનો રહે, આધાર નંબર સાચો નાખવો. અને નાના, સીમાંત, મોટા ખેડૂત માટેનું જે આખું ચાર્ટ છે તે હમણાં આપણે સમજશું પછી. અને બેંક પાસબુકની વિગત ચેક કરીને સાચી અને બે વખત વેરીફાઈ કરીને નાખવી. એટલે કે બેંક પાસબુકની વિગત બે વખત નાખવાની આવે છે, જેમાં નામ, સરનામું અને ખાતા નંબર બે વખત નાખવો, આઈએફસી કોડ સાચો નાખવો. આઈએફસી કોડ સાચો નાખશો એટલે ઓટોમેટિક અરજી અને તેમાં બેંકનું નામ અને સિટીનું નામ આવી જશે. જમીનનો ખાતા નંબર અને નામ, એટલે કે જમીનનો જે 7/12માં નામ છે તે અને આપણું જે નામ છે તે બંને ખાતા નંબર અને નામ ચેક કરીને નાખવું કે ભાઈ, આપણું જ નામ સિલેક્ટ થયેલું છે ને અન્ય નામ સિલેક્ટ થયેલું નથી. અને જાતિ યોગ્ય સિલેક્ટ કરી નાખવી, કારણ કે જો તમે અન્ય જાતિમાં સિલેક્ટ કરશો તો પછી તમારે તેનો જાતિનો દાખલો આપવો પડશે અને તેના લીધે તમારે ભવિષ્યમાં આગળ અરજીમાં પ્રોબ્લેમ થઈ શકે છે. માટે તે ખાસ ધ્યાન રાખવાનું. તમામ વિગત એક વખત અને માહિતી ચેક કરી અને સ્ત્રી, પુરુષ અને 7/12 નામ ચેક કરીને જ પછી સબમિટ આપવું. તો પછી તેમાં આપણે આગળ બીજા મુદ્દાની ચર્ચા કરીએ તો બીજા મુદ્દામાં કે જમીનનો ખાતા નંબર અને નામ ચેક કરી નાખવું. એટલે જમીનનો જે ખાતા નંબર હોય તે જ નામ મુજબ છે કે કેમ તે ચેક કરી લેવું ને ચેક કરીને પછી જ તે નાખવી વિગત. અને બાદમાં જે કોઈ આપણે જાતિ હોય તો જાતિનું પણ ખૂબ ધ્યાન રાખી અને તેને ચેક કરીને જ નાખવી, કારણ કે જો તમે અન્ય જાતિ નાખશો તો તેના માટે તમારે જાતિનો દાખલો નાખવાનો રહેશે, અન્યથા તમને તે લાભ મળવાપાત્ર થશે નહીં. અને તમામ વિગતો બે વખત ચેક કરી અને પછી જ નાખવી, કારણ કે 7/12 8, સ્ત્રી, પુરુષ આ બધી વિગતો યોગ્ય રીતે ચેક કરી અને પછી માહિતી નાખવી. એ 7/12 અને 7/12માં અને સ્ત્રી, પુરુષ આ બધી વિગતો યોગ્ય રીતે ચેક કરી અને બે વખત ચેક કરી અને પછી ફાઇનલ સબમિટ આપવું. નાના, સીમાંત અને મોટા ખેડૂતમાં, એટલે કે 0થી 1 હેક્ટર લગીની જમીન હોય તો સીમાંત ખેડૂતોમાં આવશે, 1 હેક્ટરથી થોડી પણ ઉપર હોય તો તે નાના ખેડૂતમાં, એટલે 2 હેક્ટર સુધી હોય તો નાના ખેડૂતમાં આવશે અને 2 હેક્ટરથી જે વધારે હોય તો તે મોટા ખેડૂતમાં આવશે. અને જાતિ પણ યોગ્ય સિલેક્ટ કરવી, કારણ કે તેમાં પણ જે દાખલો છે તે ઓનલાઈન અપલોડ કરવાનો હોય છે. માટે જો તમે દાખલો અપલોડ નહીં કરો તો પછી તેમાંનો લાભ કરવા પાત્ર રહેશે, મળવા પાત્ર રહેશે નહીં. માટે આ ઉપરની વિગતો છે તે ખાસ ધ્યાન રાખી અને તમે નાખવી.
ઓનલાઈન અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ જે છે તે 24/4/2025થી 9:45 કલાકથી ખુલ્લું મૂકવા આવનાર છે. તેવી જ એ હાલ સેટકોમ મારફત જે કૃષિમંત્રી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને તેને ખુલ્લું મૂકવામાં વિધિવત આવ્યું હતું. તો જો કોઈ પણ ખેડૂત મિત્રોને ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની હોય તેને 24 તારીખથી 9:45 પછીથી આઈ ખેડૂત પોર્ટલ ચાલુ થઈ જશે. માટે તમામ ખેડૂત મિત્રોએ અરજી તેમાં કરી લેવી. અને અરજી કર્યા બાદ તેમાં આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે? તો અરજી કર્યા બાદ તેમાં ઓટો ઇનવર્ડ હોય છે, ઓટો ઇનવર્ડ થઈ જાય છે. પછી તમારી અરજી જે છે તે પાત્રતા ધરાવે છે કે કેમ તે બાબતે ચેક કરવામાં આવે છે અને પછી તેનો ડ્રો હોય તો ડ્રો અથવા જે કોઈ પણ આગળની કાર્યવાહી હોય કાર્યવાહી કરી મંજૂરી આપવામાં આવે છે. મંજૂરી આપ્યા બાદ તેને તમારે સાધનિક કાગળો જમા કરાવવાનો હોય છે સબસિડીના, જે કોઈ બિલ ને એવું હોય તે. અને બાદમાં તેને ગ્રામસેવક અથવા અધિકારી દ્વારા વેરીફાઈ કરવામાં આવે છે અને વેરીફાઈ થઈ ગયા બાદ તેનું પેમેન્ટ ઓર્ડર કાઢવામાં આવે છે અને પેમેન્ટ ઓર્ડર કાઢી જે સરકારના ધારાધોરણ મુજબ હોય તે મુજબ સબસિડી જમા કરવામાં આવે છે. અને સબસિડી કઈ રીતે જમા કરવામાં આવે છે તે બાબતનો એક આપણે સંપૂર્ણ વિડીયો હવે પછી નવેસરથી બનાવવાના છીએ. તો આપ જો પ્રથમ વખત અમારી ચેનલમાં આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. તેમજ અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી તેમને પણ આ માહિતી મળી અને તેઓ પણ ખેતીવાડીની સબસિડીનો લાભ મેળવી શકે. તો હવે કોઈ આપણે નવા જ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને વંદે ગોમાતરમ, વંદે માતરમ.